હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વર્ષ 2024ના અંગ્રેજી કેલેન્ડરનો છેલ્લો મહિનો એટલે કે ડિસેમ્બર મહિનામાં માગસર મહિનાના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી વ્રતની વિધિ, વ્રતની કથા તથા વ્રતનો મહિમા સાંભળવાના છીએ. તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ એકાદશીની શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર માગશર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને માગશર માસ એ મૃગશિરા નક્ષત્રથી યુક્ત હોય છે, એટલા માટે આ મહિનો માગશર કહેવાય છે. અને ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે માગશર માસ મને અતિ પ્રિય છે અને ભગવાનને પ્રિય તિથિ એવી માગશર મહિનાની એકાદશીની તિથિ કે જેનું નામ છે મોક્ષદા એકાદશી, કે જેને ખૂબ જ ફળદાયી માનવામાં આવી છે. કહેવાય છે કે જે લોકો વિધિ વિધાન સાથે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે, ઉપવાસ રાખે છે, તેને મોક્ષની પ્રાપ્તિ અવશ્ય થાય છે. આ એકાદશીને મોટી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વ્રત કરનાર વ્યક્તિના દરેક પાપો નાશ થાય છે અને જે મનોકામના સાથે વ્રત રાખે છે તે પૂર્ણ પણ થાય છે. હિન્દુ ધર્મ અનુસાર મહાભારતના યુદ્ધના સમયે જ્યારે અર્જુન મોહગ્રસ્ત થયો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જ્ઞાન ઉપદેશ આપ્યો હતો કે જેને આજે આપણે ગીતાજી તરીકે ઓળખીએ છીએ, અને તેનાથી અર્જુનના મોહનું નિવારણ થયું હતું અને ફરી યુદ્ધ કરવા તૈયાર થયો હતો. અને ગીતાજીની ઉત્પત્તિ આ દિવસે થઈ હોવાથી આ દિવસે ગીતા જયંતી પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાજીના શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવ્યો છે. એટલા માટે આજના દિવસે ગીતાજીના જેટલા પણ અધ્યાય થઈ શકે, ગીતાજીનો પાઠ થઈ શકે એટલું કરવું, અને જો એ ન થાય તો ગીતાજીનો સાર અવશ્ય સાંભળવાનો, કે જે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં સાંભળીશું. આ એકાદશીના દિવસે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી લેવું જોઈએ અથવા તો સૂર્યોદય સમયે મોડામાં મોડું ઉઠી જવું જોઈએ. એ પછી સ્નાન આદિ કાર્યોથી પરવારીને સૂર્યને અર્ઘ આપીને ઘરના આંગણામાં રહેલ તુલસીજીના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ કરવાનો. ભગવાન સમક્ષ ધૂપ દીપ નૈવેદ્ય ધરાવીને ભગવાનને તુલસી પત્ર અર્પણ કરીને ફૂલ ચડાવીને ભગવાનનું પૂજન કરવાનું. જો મૂર્તિનું પૂજન કરતા હોય તો પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું અને પછી ભગવાનનું પૂજન કરવાનું. ભગવાન સમક્ષ બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો તથા ભગવાનને માખણ મિશ્રીનો પ્રસાદ ધરાવવાનો. અને આ એકાદશી ગીતા જયંતી હોવાથી આજે પૂજામાં ગીતાજીનું પુસ્તક અવશ્ય રાખવાનું અને તેનું પણ પૂજન કરવાનું. ઘણા લોકો દરેક એકાદશીએ ગીતાજીનું પૂજન કરતા હોય છે કે જે સૌથી ઉત્તમમાં ઉત્તમ છે, પરંતુ જે લોકો દરેક એકાદશીએ ગીતાજીનું પૂજન ન કરતા હોય તે આજના દિવસે પૂજા સ્થાનમાં અવશ્ય ગીતાજીનું પુસ્તક મૂકે અને તેનું પૂજન કરે. પૂજન કરી લીધા પછી એકાદશીની કથા સાંભળવાની, ગીતાજીનો ઓછામાં ઓછો કોઈ પણ એક અધ્યાય વાંચવાનો કે પછી સાંભળવાનો, અથવા તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે સાંભળી લેવાનો. એ પછી આજનો આખો દિવસ જે રીતે વ્રત કરવાનો સંકલ્પ લીધો હોય તે રીતે વ્રત કરવાનું. અને જે લોકો એકટાણું કરવાના હોય તે લોકો એટલું ધ્યાન રાખવાનું કે આજના દિવસે જમવામાં ચોખાનું સેવન કરવાનું નહીં તથા લસણ ડુંગળી પણ ખાવા જોઈએ નહીં. અને જે લોકો આજના દિવસે વ્રત ન કરતા હોય તે લોકો પણ આ વાતનું ધ્યાન રાખે અને બહારનું ભોજન પણ જમે નહીં, ઘરનું રાંધેલું સાત્વિક ભોજન જ જમવું જોઈએ. આજનો આખો દિવસ જેટલો વધુમાં વધુ સમય ભગવાનને આપી શકીએ તેટલું આપવો જોઈએ તથા દાન પુણ્યનું કાર્ય આજે અવશ્ય કરવું જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે માત્ર વ્રત કરીને મોક્ષની પ્રાપ્તિ થઈ શકતી નથી, પરંતુ તેની સાથે આપણે કેટલાક એવા પુણ્યના કાર્યો પણ કરવા પડે કે જે કરેલા પુણ્યનું કાર્ય આપણને 1 લાખ ગણું મળે છે. એટલા માટે આજના દિવસે જરૂરિયાતમંદ અથવા ગરીબ લોકોને આપણે યથાશક્તિ જે પણ કાંઈ આપી શકીએ, દાન કરી શકીએ તે કરવાનું તથા આ બ્રાહ્મણને જમાડી શકો છો, તેમને સીધું આપી શકો છો અથવા તો ન્યાણાને દીકરીને પણ જમાડી શકાય છે. સાધુ સંતોને પણ આપણા ઘરે આંગણે આમંત્રણ આપીને તેમને પણ જમાડી શકાય છે. જે પણ કાંઈ થાય આપણે આજના દિવસે કરવું જોઈએ. ગાયનું પણ પૂજન કરવાનું, તેની પ્રદક્ષિણા કરવાની તથા તેને લીલું ઘાસ ખવડાવવું જોઈએ તથા પક્ષીઓને ચણ નાખવું જોઈએ. વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં પણ સેવા આપી શકાય, ત્યાં પણ જમાડી શકાય છે. એ સિવાય બીજા આપણા મનમાં જે પણ કંઈ પુણ્યના કાર્યો આજે યાદ આવે તે આજના દિવસે કરી લેવા જોઈએ. કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. ભગવાને આજે આપણને શક્તિ આપી છે તો આપણા હાથેથી જે પણ કંઈ થાય તે કરી લઈએ. મૃત્યુ બાદ આપણી પાછળ કોઈ કરે ના કરે તેની કોને ખબર છે? તો જેટલું પણ થાય તેટલું આ દિવસે ચોક્કસ કરીએ.
રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરીને ભગવાનનું ભજન, કીર્તન, સત્સંગ કરવાનો, એકાદશીના કીર્તન કરવાના, શ્રીનાથજીની ઝાંખી કરવાની, શ્રીમદ ભાગવતનો પાઠ કરી શકાય. સુદર્શન કવચ છે, યમુના કવચ છે, કૃષ્ણ ભગવાનની 108 નામાવલી છે, વિષ્ણુ ભગવાનની 108 નામાવલી છે, 28 નામનો પણ પાઠ છે, ગીતાજીના પણ 108 નામ છે, તે પણ આપ આજના દિવસે વાંચી શકો છો, સાંભળી શકો છો. ભગવાનના મંત્ર પણ કરી શકાય છે. જેટલું આવડે, જેટલો સમય હોય, જે પણ અનુકૂળ હોય તેટલું કરવાનું. અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે શુભ મુહૂર્તમાં એકાદશી વ્રતના પારણા કરવાના. તો આ રીતે મોક્ષદા એકાદશીના દિવસે વ્રત કરવાનું. વ્રત ન થાય તો વ્રતની કથા સાંભળવાની, ભગવાનની સેવા પૂજા કરવાની, દાન પુણ્યના કાર્યો કરવાના, કે જેનાથી પણ આપણે એકાદશી કર્યા સમાન પુણ્યફળ મેળવી શકાય છે. તથા હવે જે આપણે એકાદશીની વ્રતની કથા સાંભળીશું તે દરેક લોકોએ ખાસ સાંભળવાની, કે જેથી કરીને આપણને એ પણ સમજાય કે આ એકાદશી કરવાથી શું ફળની પ્રાપ્તિ થઈ શકે છે. ઘણા લોકો આ એકાદશીનું વ્રત કરીને પોતાના પિતૃઓને પણ અર્પણ કરતા હોય છે, કે જેનાથી કોઈ કારણોસર આપણા પિતૃઓની, પૂર્વજોની નરકમાં ગતિ થઈ હોય, અધોગતિ થઈ હોય, તો એકાદશીના પુણ્ય બળે તેની સદગતિ થાય છે અને ભગવાનનું ધામ મેળવે છે. અને તે જ કથા આ મોક્ષદા એકાદશીની વ્રત કથામાં કહેલી છે, કે જે હવે આપણે સાંભળીશું. તો સૌ લોકો હાથમાં તુલસીપત્ર રાખીને આ કથાનું શ્રવણ કરે. મનમાં શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલજો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, વિષ્ણુ ભગવાન કી જય, ગીતા માત કી જય. પૂર્વકાળની વાત છે. રાજા વૈખનાસ ચંપાનગરીના પ્રતાપી રાજા હતા. તેઓ જ્ઞાની હતા અને તેમને વેદોનું પણ જ્ઞાન હતું. પ્રતાપી અને જ્ઞાની રાજા મેળવીને નગરવાસીઓ પણ ખૂબ જ સંતુષ્ટ અને સુખી હતા. એકવાર સપનામાં રાજાને પોતાના પિતા દેખાયા કે જે નરકમાં યાતના ભોગવી રહ્યા હતા. તેથી રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું. એટલે બીજા દિવસે તેણે સભા ભરી અને બ્રાહ્મણોને સપના વિશે જણાવે છે કે હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું અને મને મારા પિતા નરકમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે પુત્ર, તું મારો ઉદ્ધાર કર, અને ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને કોઈ યોગ્ય ઉપાય બતાવો. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે કે જે ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો, તે અવશ્ય તમને ઉપાય બતાવશે. આથી પિતાની અધોગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમ જાય છે. તે આશ્રમ ઘણો જ વિશાળ હતો કે જ્યાં અનેક ઋષિ મુનિ રહેતા હતા.
રાજા ત્યાં પહોંચ્યા અને તેણે પર્વત મુનિને જોયા અને તેમના તેજની આભા જોઈને જ તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ જ વિચાર કરીને રાજાને માગશર મહિનાની સુદ પક્ષની અગિયારસ, કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે, તે કરવાનું કહ્યું અને રાજાને તેની વિધિ બતાવી. મુનિની વાત સાંભળી તે ખૂબ જ શાંતિ અનુભવી અને જ્યારે માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખનાસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને તેનું પુણ્યફળ તેના સમક્ષ પિતરો સહિત તેના પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ અને વૈખનાસના પિતાએ તેના સમક્ષ પિતરો સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચન કહ્યા કે પુત્ર, તારું કલ્યાણ થાવ. અને આમ કહી તેઓ વૈકુંઠ ધામ પહોંચ્યા. આ પ્રમાણે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું જે કોઈ વ્રત કરે છે તેના પાપો નષ્ટ થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી એ મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ મનોકામનાને પૂર્ણ કરનારી છે. આ મહાત્મય સાંભળવાથી, વાંચવાથી અનેક યજ્ઞો કર્યા સમાન ફળની પણ પ્રાપ્તિ થાય છે. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મેળવી શકાય છે. માતા, પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો એકાદશી વ્રતના પ્રભાવથી તેઓને પણ ભગવાનનું ધામ મળી જાય છે. તો આવી પુણ્ય પવિત્ર એકાદશીની આપણે પણ કથા સાંભળી તો ભગવાનને આપણે એટલી જ પ્રાર્થના કરીશું કે જે કોઈ કારણસર અમારા પિતૃઓની અધોગતિ થઈ હોય તો તેમને ભગવાનનું ધામ મળે અને અમને પણ આ જીવન મરણના ચક્રમાંથી છુટકારો આપીને તેના બંધનમાંથી છોડીને આપના ચરણોમાં સ્થાન મળે, વૈકુંઠ ધામ મળે એવી જ પ્રાર્થના કરીશું, એવી જ પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગીતા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીની કથા, વાર્તા, મહિમા સાંભળ્યો તથા આ દિવસે ગીતા જયંતી પણ ઉજવાય છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ગીતા જયંતીનો મહિમા સાંભળીશું, કથા સાંભળીશું, શા માટે ગીતા જયંતીનું મહત્વ છે તે પણ જાણીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂર સાંભળજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને આજના શુભ દિવસે તે લોકો પણ એકાદશીનો સત્સંગ કરી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આજનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.